એટલા માટે કેમ કે ગમે તેટલી લડાઈ લડશે એમના બાળકો પાછા નથી આવવાના. એ લોકો લડાઈ લડે છે તમારા અને મારા બાળકો માટે, જેથી તમારા અને મારા બાળકો આવી કોઈ દુર્ઘટનામાં હોમાઈ ન જાય, આવા કોઈ રસ્તાઓ પર એ લોકો આવી રીતે મૃત્યુ ન પામે કે જે મૃત્યુની કલ્પના નથી કરી શકતા આપણે, એને વિચાર માત્રથી ધ્રુજી જવાય છે. એટલે એ લોકો આપણી લડાઈ લડે છે, એમની લડાઈ સમજીને આપણે માત્ર સાથ નથી આપવાનો, એ લડાઈ આપણી પણ છે. અને એટલે જ અમે કામ કરી રહ્યા છીએ એમના અવાજને એમ્પ્લિફાય કરવાનું, વધારેમાં વધારે લોકો સુધી પહોંચાડવાનું. તમને પણ જો લાગે છે કે એમની લડાઈ એ જરૂરી છે, લડાવવી જોઈએ, તો તમે જે રીતે સાથ આપી શકો છો એ પણ એ લડાઈને સાથ આપો. નહીં તો આપણે આ રાજ્યને જે બનાવવા ઈચ્છ્યું છે, આપણે દેશને જે પંચોતેર વર્ષ પછી ઈચ્છ્યો હતો, આપણે એ મુકામ પર નથી. આપણી પાસે એ વાતનો જવાબ નથી કે ગાંધી બાપુથી માંડીને ભગતસિંહ આ દેશને યુવાનોની આ હાલત થાય એના માટે શહીદ નહોતા થયા. આપણા રાજ્યના ઘડવૈયાઓએ આ રાજ્યને આવું નહોતું વિચાર્યું. એટલે ભ્રષ્ટાચારથી ખદબદતું રાજ્ય બને અને એની અંદર જે ખદબદે બીજું કોઈ જ નહીં પણ આપણે હોઈએ, કેમ કે આપણી સરકારો આપણને કીડા મકોડા સમજે. હા,
હું એ જ કહેવા માંગુ કે કેમ કે ગુજરાત સરકારથી તો અમને કઈ એટલે કઈ અપેક્ષા જ ન રાખી.
એટલે પબ્લિક જાગૃત થાય, લોકો.
અમે હવે પચીસ તારીખે જો રાજકોટ બંધ કરવા માટે દિલથી જાગૃત થાય, અમે કહીએ ને એમ નહીં, એના અંદરથી જ થવું જોઈએ કે માણસાઈને રીતે કે એને વ્યક્તિ ગુમાવી તો એક દી આપણે માણસાઈની રીતે જ આપણે જાગૃત થઈને રાજકોટ બંધ રાખવું જોઈએ. કેમ કે ગુજરાત સરકાર આવું કશું પણ કરવાની નથી. જો હવે પબ્લિક જાગૃત થાય ને તો જ ગુજરાત સરકારને ખબર પડશે, બાકી તો કંઈ આમાં થવાનું નથી. ગુજરાત સરકારને બીક જ નથી કોઈની. જો બીક હોય તો બાવીસ દિવસ થવા ન આવે જ, બીજા દિવસે જ અમને નિર્ણય મળી ગયો હોય મેડમ.
વાત સાચી. એટલે તક્ષશિલા વખતે જે લોકોને સસ્પેન્ડ કર્યા હતા એ બધા જ અધિકારીઓ હવે ફરીથી નોકરી પર લાગી ગયા છે અને એ દુર્ઘટનાને પાંચ વર્ષ થઈ ગયા અને એ પાંચ વર્ષ થયા એના બીજા જ દિવસે આ દુર્ઘટના થઈ. એટલે એના આગલા દિવસે તક્ષશિલાના પાંચ વર્ષ થયા હતા અને પરિવારજનો ન્યાય મળે એના માટે સુરતના રસ્તા પર ઉતર્યા હતા, એ જ તક્ષશિલા આર્કેડની સામે. એના એક્ઝેક્ટ પાંચ વર્ષ પછી રાજકોટમાં બીજી દુર્ઘટના થાય છે અને એના એક મહિના પછી આપણે રાજકોટવાસીઓને અપીલ કરે છે બાકીના બધા લોકો કે ભાઈ બંધ પાડો તમે, જેથી સરકાર પર દબાણ આવે. સરકાર પર કોઈ દબાણ ક્યારે આવે છે કે કેમ એ હજુ એ પ્રશ્ન છે. કેમ કે છેલ્લે જ્યારે લડાઈ શરૂ થાય છે ત્યારે ઘણા બધા લોકો હોય છે, એનો અમુક મહિનાઓ અને વર્ષો વીતતા જાય ત્યારે એ પરિવારજનો એકલા હોય છે અને છેલ્લે કાં તો એ પણ લડાઈ મૂકી દે છે, કેમ કે એમને આશા નથી દેખાતી.